નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Jagdish Chopdaમાં. તો જાણીએ આજના શાકભાજીના 1 કિલોના ભાવ. ભીંડામાં 25થી 30 રૂપિયા બજાર છે. ગુવાર 30થી 45 રૂપિયા, કારેલામાં 25થી 30 રૂપિયા, ગલકા 8થી 10 રૂપિયા, તુરિયા 20થી 30 રૂપિયા, મરચાં જાડા 30થી 35 રૂપિયા, મરચાં ઝીણા 35થી 40 રૂપિયા, ધાણા 20થી 25 રૂપિયા કિલો, મેથી 50થી લઈ ઊંચામાં 100 રૂપિયા સુધી વેચાણી છે. મૂળા 10થી 15 રૂપિયા કિલો, લીલી ડુંગળી 20થી 30 રૂપિયા, ફુલાવર 30 રૂપિયાથી લઈ 40 રૂપિયા, કોબી 10 રૂપિયાથી 13 રૂપિયા, ટામેટાં 10થી 18 રૂપિયા, કાકડી ચાઇના 20થી 25 રૂપિયા, ગરમર 30થી 40 રૂપિયા, રીંગણા જનરલ 7થી 15 રૂપિયા, ગોટી રીંગણા 10થી 15 રૂપિયા, ચોરા 30 રૂપિયાથી 35 રૂપિયા, દૂધી 8થી 10 રૂપિયા, આદુ 120થી 130, લીંબુમાં સુધારો છે 130 રૂપિયાથી લઈને 170 રૂપિયા, બટેટા 20થી 27 રૂપિયા, સૂકી ડુંગળી 10થી 18 રૂપિયા, સૂકું લસણ 130 રૂપિયાથી લઈ 170 રૂપિયા, સરંગવાની બજાર છે 18થી 25 રૂપિયા. તો મિત્રો, આજના બજાર ભાવ આવા રહ્યા અને આવી નવી શાકભાજીની અપડેટ જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ Jagdish Chopdaને subscribe કરો, શેર કરો અને લાઈક કરો મિત્રો. જય શ્રી રામ.
આ તો જોઈએ એટલા લઈ જાય, વાંધો ના. આ લખી નાખા તારે જેટલા જોઈએ, 5 5 10 બસ ને.